નમસ્કાર. આજે આપણી વચ્ચે નાણાં, શહેર વિકાસ, શહેરી ગૃહ વિભાગ શ્રી કનુભાઈ દેસાઈ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મોનાબેન દેસાઈ અને સાથે District Cabinet Secretary Lion Patel, VIA President Kamlesh Gajanandbhai Dhanbhai, Lion Sudawala ZC એ સૌ અને આ સાથે જ આપ સૌ મિત્રો, લાયન મિત્રો થી પારડી અને આજુબાજુની જનતા માટે સેવાકીય કાર્યો કરે જ છે, જેવા કે અંતરિયાળ વિસ્તારમાં તથા પારડી કેમ્પ વગેરે કેમ્પો અમે કરતા જ આવ્યા છીએ. મહેતા હોસ્પિટલ ખાતે, એટલે પ્રફુલભાઈ મહેતાની હોસ્પિટલ ખાતે અમે દર મહિનાના પહેલા રવિવારે ના સહયોગથી સિનિયર સિટીઝન માટેનું મેડિકલ ચેક, યસ. આ ઉપરાંત રોડ ટ્રાફિક અવેરનેસ માટેના નાના મોટે અમારી લાયન્સ ક્લબ પારડી પર્લ કરતી જ રહી છે સેવાઓ. આવા અનેકવિધ કાર્યક્રમને કેમ્પો કરવા માટે પૈસા હશે તો સારામાં સારી રીતે કેમ્પ, એક ફંડ રેઝિંગ પ્રોગ્રામ તરીકે પૈસાની જરૂર પડતી જ હોય માટે આજે એક નાટક મિસિસ અને આ તકે આપ સૌ ડોનર ટિકિટ લેનાર અને આજ રોજ આવો જ સહકાર આપનો આવશે એવું આપ થકી અપેક્ષા રાખું છું. મારી ક્લબ લાયન્સ ક્લબ પારડી પર સન્માન અનુભવી રહ્યા છીએ. આ સાથે આપ સૌ જે પધાર્યા છો તેને હું દિલથી આવકારું છું અને આગળ
હવે પારડી ગૌરવ એવોર્ડ તરફ પ્રયાણ કરીએ.
સાહેબને ગૌરવ પુરસ્કાર પ્રદાન. પારડીને પોતાની કર્મભૂમિ બનાવી છે, પોતાની સેવાભૂમિ બનાવી છે. મેડિકલ ક્ષેત્રે તેઓ ગુજરાત રાજ્ય સ્તરે પ્રમુખ પદ શોભાવી ચૂક્યા છે. ભારતની ગવર્નિંગ કમિટીમાં પણ હાલમાં સેવા આપી રહ્યા છે. દક્ષિણ ગુજરાત સર્જન્સ એસોસિએશનના પ્રમુખ તરીકે તેઓ શ્રી કાર્યરત છે. દૂરના વિસ્તારોમાં મેડિકલ કેમ્પમાં આ નંબર યાદ રાખજો, 49,000, 50,700 પેશન્ટ ચેકઅપ કર્યો. એમાંથી 4090 ઓપરેશન્સ થયા. એમની પારડી હોસ્પિટલ ખાતે માનવ મેડિકલ અને સામાજિક ક્ષેત્રે ઉમદા કામગીરી કરવા બદલ ભાવ ભાવેશ્વર એવોર્ડ. આંતરિયાળ ગામોમાં કેમ્પ કર્યા. દર મહિને કેમ્પ કરીને ટીબી એ વખતે સરકાર માન્ય દવા નહોતી આપતી, એ ટીબીના પેશન્ટ એમણે ટ્રીટ કર્યા છે. 1999માં મહેતા હોસ્પિટલનું નિર્માણ થયું. 2005થી સિનિયર સિટીઝન્સ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ શરૂઆત કરી એમનાથી. તો દર મહિને ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ કરવામાં આવી રહ્યો છે, જેમને ફ્રી દવા પણ આપવામાં આવી રહી છે. 2009માં મેડિકલ હોમ, જેની મેં આપને વાત કરી, એનું નિર્માણ થયું. મેળવી રહ્યા છે. ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરીને એના વિદ્યાર્થીઓએ દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કરી રહ્યા છે. શ્રી દિનેશભાઈ સાકરિયા શ્રી વલ્લભ સેવા કેન્દ્રના ટ્રસ્ટી છે. ઉપરાંત શ્રી વલ્લભ આશ્રમ સંચાલિત મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ મેડિકલ કેન્દ્રના પણ ટ્રસ્ટી છે. પારડી તેમજ આજુબાજુના જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ પૂરું પાડી રહી છે. માનવ આરોગ્ય સેવા કેન્દ્ર સંચાલિત વાત્સલ્ય સ્કૂલ માનસિક રીતે ચેલેન્જિંગ બાળકો માટે એક આશીર્વાદરૂપ બની રહી છે. 2005થી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા આંતરિયાળ વિસ્તારમાં ચાલતા મેડિકલ કેમ્પ થકી જરૂરિયાતમંદ દર્દીઓની પાછી. ઠીક છે. જશોદા નરોત્તમદાસ ચૌહાણ ટ્રસ્ટ દ્વારા ગામડાઓમાં મોહનલાલ દયાળ હોસ્પિટલ ભગતને એનાયત કરે.
અભ્યાસ બીકેએમ સાયન્સ કોલેજ વલસાડ, એમબીએનો અભ્યાસ કર્યો. ડીડીઆઈટી નડિયાદથી ફાઇનાન્સ સ્ટ્રીમમાં એમણે એમબીએ કર્યું. 2014માં જીપીએસસી ક્લાસ 1 અને 2ની એક્ઝામ એમણે ક્રેક કરી. 17-18માં થોડાક મહિનાઓનું બાળક લઈને એમણે એમનો પહેલો ઇન્ટરવ્યુ આપ્યો. 2023માં ડેપ્યુટી કલેક્ટર ગાંધીનગર સચિવાલય નાયબ નિયામક તરીકે, ડેપ્યુટી કલેક્ટર તરીકે એવો કાર્યરત છે. જોરદાર તાળી થઈ જાય રોશની માટે. કંટ્રોલ પ્રોગ્રામમાં તેઓ વિશેષ સેવા આપી રહ્યા છે. ભારત સરકારના ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચના ક્રમમાં 12 વર્ષથી તેઓ કાર્યરત છે. સિકલ સેલ સ્ક્રીનિંગ માટે 5 પોઈન્ટ ઓફ કેર ડાયગ્નોસિસ ડિવાઇસના મૂલ્યાંકનમાં તેઓ મુખ્ય ભાગ ભજવી રહ્યા છે. ફરીવાર વિનંતી કરીશ પ્રદાન કરવા માટે. કે તમે ફક્ત પ્લેટલેટ ડોનેટ કરો તો તમે કદાચ દર મહિને ડોનેટ કરી શકો. ટાઈમ હોલ બ્લડ ડોનેટ કર્યો છે અને 120 વાર એમણે બ્લડ ડોનેશન કર્યું છે. પારડી ખાતાનો એકમાત્ર એમાં એમનો સિંહ ફાળો છે. સ્વર્ગસ્થ જયંતભાઈના માનસ પુત્ર પલસાણા અને ઉમરસાડીના સ્મશાનના કામ પણ માનનીય શ્રી કનુભાઈ દેસાઈએ એનું દેખરેખ રાખીને સારી રીતે થવા જોઈએ. 387 મૃતદેહના અગ્નિદાહ એમણે પારડી સ્મશાન ખાતે આપેલા અને સ્મશાનની અંદર રાત દિવસ એકલા રહીને કામ કર્યું કરેલું. 61 દિવસે રસોડું શરૂ કર્યું, સપ્લાય કર્યા. તમામ પોલીસ ડિપાર્ટમેન્ટ, તમામ ઘરે ક્વોરન્ટાઇન હતા એ લોકો માટે, જે લોકો હોસ્પિટલમાં હતા એમને માટે આ પારડી ગૌરવ એવોર્ડ આપને આપતા અમે ગૌરવાન્વિત થયાનું મહેસૂસ કરીએ છીએ. વિનંતી કરીશ માનનીય શ્રી ઓક્સિજન સિલિન્ડર લઈને, એના જે કંઈ સાધન લગાડવાના હોય એ લઈને, ડોક્ટર સાથે કોઓર્ડિનેટ કરીને કે આને ઓક્સિજન કેટલા પ્રમાણમાં આપવાનો. કોરોનામાં હોય ને તો એના રૂમમાં ઘરના બાકીના સભ્યો નહોતા જતા. કોઈકનું મૃત્યુ થયું હશે, they all survive. અને મજાની વાત છે, આટલા દિવસો સેવા આપી હોય એને કોરોનાએ હાથ નથી લગાડ્યો.
જીવદયા ગ્રુપના એક મેમ્બરનો વચ્ચે મેં ઇન્ટરવ્યુ સાંભળેલો, તો એમણે એક અંદાજો આપેલો, સરીસૃપોને એમણે બચાવ્યા છે. બીજા શબ્દોમાં કહીએ તો આટલા સર્પદંશનો ભોગ બનનારા લોકોને એમણે બચાવ્યા છે. કારણ કે હવે સાપ ઘરમાં, બેડરૂમમાં, રસોડામાં, ગભાણમાં, કોઢારમાં નીકળવા એ બહુ આ ગ્રુપની સ્થાપના થઈ 2006થી. આ લોકો એનિમલ સેવિંગ ગ્રુપમાં ટ્રેનિંગ લે છે. ખડે પગે સાપ, પક્ષીઓ વગેરે, સાપ ઘુવડ, ઉત્તરાયણ જેવા પ્રસંગે કરુણા અભિયાન, પક્ષીઓની સારવાર અપાઈ. ગણપતિ વિસર્જન વખતે પહેલી વાર શરૂ કરનાર ચા પાણીની વ્યવસ્થા આ સ્વયંસેવકોએ લીધી છે, જે હાલે બહુ જ દ્વારા બચાવી શકાય. જીવદયા ગ્રુપ જોઈન થશે. Thank you.
એમ તો 20 વર્ષ, 25 વર્ષથી ઘણા એવોર્ડો મળ્યા છે, તેમજ જિલ્લા લેવલ પર, આ લેવલ પર. આજે એક અનોખો એવોર્ડ એટલે પારડીનું ગૌરવ લાયન્સ ક્લબ દ્વારા આજે કેબિનેટ મંત્રી કનુભાઈના હાથે અમને આ એવોર્ડ મળ્યો છે, પારડીનું ગૌરવ. ખરેખર જીવનમાં ઘણા એવોર્ડ મળ્યા છે, પણ આ પહેલો એવોર્ડ મળ્યો છે. લગભગ જીવનમાં કંઈ કર્યું અને એનો ફળ અમને મળ્યું છે આજે, અમને એવું લાગે છે. હું લાયન્સ ક્લબનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much, Lions Club. બરોબર.
પારડી જીવદયા ગ્રુપની અમારી સેવાકીય પ્રવૃત્તિને ધ્યાને રાખી લાયન્સ ક્લબ પારડી દ્વારા આજ અમને આ ગૌરવ એવોર્ડ આપવામાં આવ્યો છે, જે એવોર્ડથી અમે પ્રોત્સાહિત થઈને વધુ સારી પારડીના નગરની સેવાકીય પ્રવૃત્તિ કરીએ એવી અમારી ઈચ્છા છે. આ તબક્કે લાયન્સ ક્લબ ઓફ પારડીનો અમે જીવદયા ગ્રુપ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બજેટ રજૂ કર્યું અને એમના દરેક બજેટથી ગુજરાતના લોકો ખુશ છે, એ વાત 100%. 1981માં ઉમરસાડી પટેલ ફળિયા ખાતે જેમણે યુથ ક્લબની શરૂઆત કરી અને સાથે જ સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત કરી. આજ પર્યંત અનેક સંસ્થાઓમાં એમની સેવા, યુપીપીએલમાં જોડાયા અને વાઇસ પ્રેસિડેન્ટ પદ સુધી પહોંચ્યા. ઉમરસાડી પટેલ ફળિયાના બહુ સામાન્ય કહી શકાય એવા કુટુંબમાં છ બહેનના બહોળા કુટુંબનું આ સંતાન જીત્યા. 2019માં ફરીવાર ચૂંટણી જીત્યા.
શરૂઆતમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ અને હવે નાણાં અને શહેરી વિકાસ મંત્રાલયમાં તેઓ કેબિનેટ મિનિસ્ટર તરીકે ગુજરાત સરકારમાં બિરાજમાન છે. આપણે વધાવી લઈએ આપણા પારડીના ધારાસભ્ય શ્રી, પારડી ઉમરસાડીના વતની, મોરારજીભાઈ દેસાઈ બાદ બીજા પડે છે અને આપણા સહવંગત માન્ય શ્રી કનુભાઈ દેસાઈ. વિનંતી કરીશ. ને વિનંતી એમને બુકે આપીને એમનું સ્વાગત કરે. ઉત્તરાયણ, ઝલક દિખલા જા, નાગિન, સુપરસ્ટાર ઇન દબંગ 2 ફેમ, ત્યાર પછી આ નાટક અને ઘણું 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 બધું કામ એમણે સ્ટેજ અને સિલ્વર સ્ક્રીન ઉપર કર્યું છે. અમારા માટે આજે ખૂબ ગૌરવની વાત છે કે એઓ આજે અહીંયા આગળ ઉપસ્થિત છે.
થતું હોય કે ઘર કી મુર્ગી દાળ બરાબર, પણ પોતાના જ ઘરમાં જ્યારે આપણને આપણો પુરસ્કાર મળતો હોય, આપણું ગૌરવ જળવાતું હોય, એવું કામ કરતું હોય, એના માટે આપ સૌને, જેમને પણ આ પુરસ્કાર પ્રાપ્ત થયો છે, જેમને પણ એવોર્ડ મળ્યો છે, એ દરેકે દરેક ગૌરવવંતા દરેકે દરેક મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન. અને ભરૂચથી લઈને ભિલાડ સુધી ડિસ્ટ્રિક્ટ 3232F2માં લાયનિઝમમાં ખૂબ સુંદર કામ આ પારડી પર્લ કરી રહી છે. ચોક્કસ જ હમણાં જ કનુભાઈ જોડે મેં કીધું કે રાષ્ટ્રપ્રેમ કોને કહેવાય, કે વક્તાઓએ ઝાઝા નહીં બોલવું જોઈએ, અને બીજું કે રશ્મિ દેસાઈ અને આપની વચ્ચે આ મોના દેસાઈએ પણ વધારે નહીં બોલવું જોઈએ. પણ એક નાનકડી વાતથી હું ખાલી લાયન્સ ક્લબ વિશે જણાવું. સુરતની વતની છું. આજે કદાચ મને પ્રેમલભાઈ પણ નહીં ઓળખતા હોય કે ભરૂચા સાહેબ પણ નહીં ઓળખતા હોય, પણ લાયન્સ થકી આજે હું દરેક સાથે જોડાઈ છું અને લાયન્સ બિઝનેસ નેટવર્ક પણ ચાલે છે. પણ એક નાનકડી વાતથી લાયન્સ ક્લબ એક ખૂબ અતિ ધનવાન માણસ હતો. હું ઉપર જઈશ ને ત્યારે પૈસા મારા, એટલે કે હું જે પૈસા રૂપિયા કમાઉં છું એ મારે લઈને જવું છે. કરોડો રૂપિયા એ કમાતો હતો. ઘણી બધી બધાને જ ખબર છે કે આપણે જ્યારે ઉપર જઈએ છીએ બધું અહીંયા ને અહીંયા મૂકીને જઈએ છીએ, પણ એ ધનવાન વ્યક્તિને એવું હતું કે ના, હું જ્યારે પણ ઉપર જાઉં ત્યારે મારે મારા પૈસા લઈને જવું છે. એ સીએ એને ના પાડી દે છે કે નહીં, તમે તમારા કમાયેલા પૈસા અહીં જ મૂકીને જશો. કોઈ હા, તો કે ત્યાં શું ચાલે છે, આપણા રૂપિયા ચાલે છે? તો કે નહીં, ત્યાં મારે આપણા રૂપિયાને કન્વર્ટ કરવું પડે અને ડોલરમાં લઈ જવા પડે. કે તો એવી જ રીતે તું લંડન જાય છે તો ત્યાં પણ એવું જ છે, ત્યાં પાઉન્ડ ચાલે છે, આપણા રૂપિયા ચાલતા નથી. તો કે તું ઉપર જાય છે ને તારા પૈસા તારા રૂપિયા લઈ જવા પડે તો ત્યાં સી છે પુણ્ય.
જો તું પુણ્યમાં તારે લઈ જવો પડે, એટલે કે રૂપિયાને કન્વર્ટ કરવા પડે અને પુણ્યમાં લઈ જવું પડે. તો કે પુણ્ય કમાવું કેવી રીતે? તો કે લાયન્સ ક્લબમાં જોડાઈ જાઓ. અમે બધા જ લાયન્સ ક્લબવાળા, અમારી પાસે જે પણ રૂપિયા છે એને અમે દાન પુણ્યથી, સેવાથી રૂપિયામાં કન્વર્ટ કરીએ છીએ અને અમારી સાથે અમે જે પણ પૈસા કમાઈએ છીએ તે ઉપર લઈ જઈએ છીએ. આ લાયન્સ ક્લબ છે અને આ લાયન્સ મેડિકલ ક્લબ લાયન્સમાં ખૂબ સુંદર કામ કરી રહી છે અને ભરૂચથી ભિલાડ સુધી દરેકે દરેક ક્લબો પણ ખૂબ સુંદર કામો કરે છે અને
ત્યારબાદ ઉચ્ચતર શાળા વાપીમાં એમબીબીએસ, ત્યાર પછી એમબીબીએસ સુધીનો અભ્યાસ રીતે પછાત નાગરિકોની સેવા માટે એઓ હંમેશા તત્પર રહ્યા છે. લાયન્સ ક્લબ દ્વારા વિવિધ કેમ્પો, ખાસ કરીને eye camp, blood bank, sickle cell anaemia, દિવ્યાંગ શાળા અને આદિવાસી વિસ્તારના વિવિધ કેમ્પોમાં એમણે સેવાઓ આપી. હેલ્પિંગ હેન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પારડીના સ્થાપક ટ્રસ્ટી, મેડિકલ હોમમાં આજે પણ
મોનાબેન, પારડી લાયન્સ પર્લ ક્લબના સૌ હોદ્દેદારો અને જેમને સન્માનવામાં આવ્યા છે સર્વે મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ લાયન ભાઈ બહેનો અને સમાજ, ખાસ કરીને પ્રિતેશભાઈએ કીધું કે મારી આખી ડાયરી લખવા પડી. ડાયરીની આ તો જીવતા જાગતા ઉદાહરણો છે જેને તમે વર્ણન કર્યું. ડૉક્ટર કુરેશી હોય, ડૉક્ટર આપણા નાડકર્ણી સાહેબ હોય કે દિનેશભાઈ સાકરિયા હોય, દરેકે દરેક લોકોએ, ડૉક્ટર ઠોસર સાહેબ હોય, કે આ બધા લોકોએ પારડીને જીવંત રાખવા માટેના અનેક કામો કર્યા છે. અને જ્યારે પારડીમાં જ એમનું સન્માન થઈ રહ્યું છે ત્યારે એમના જેટલો જ આનંદ મને પણ થયો કે આપણો સમાજ કે જેમની સેવાઓ અવિરત ચાલુ જ છે, આ ઉંમરે પણ ચાલુ છે. ફરીથી એમને ખાસ જેટલા એવોર્ડી છે બધાને અભિનંદન આપું છું. અને સાથે સાથે આપણી આ પ્રવૃત્તિ, આપણા બારિયા જે સ્મશાન ભૂમિ માટે અવિરત કામ કરે છે અને આવા અનેક પ્રોજેક્ટો લઈને લાયન્સની સાથે સાથે સમાજના લોકો પણ જોડાયેલા છે. અને જ્યારે કોઈ પણ સમાજ સાથે રહીને કામ કરે ત્યારે જ નગરનો વિકાસ થાય છે. આવા કાર્યો કરવા બદલ સૌને અભિનંદન આપું છું અને આવા કાર્યો સતત ચાલતા રહે એ માટે જે કંઈ પણ સાથ સહકાર જોઈતો હશે અમે ઓલવેઝ સાથે રહીશું એવી શુભેચ્છા. આભાર. ભારત માતા.
સાહેબ પ્રખ્યાત સર્જન, વંધ્યત્વ નો જે એક આખો સબ્જેક્ટ છે એના નિષ્ણાત, શિક્ષક અને આરોગ્ય સંસ્થાના નિર્માતા છે. સેન્ટ જીએસ મેડિકલ કોલેજ અને કે મુંબઈથી ગોલ્ડ મેડલ સાથે એમણે અભ્યાસ પૂર્ણ કર્યો. નાડકર્ણી સાથે એમણે શરૂ કર્યું. ડોક્ટર કિશોર નાડકર્ણી હોસ્પિટલ્સ અને Test Tube Baby Centre, 21st Century Hospital, 21st Century Radiation Centre, Cancer Care, જિલ્લાનું પ્રથમ પેટ સીટી સ્કેન સેન્ટર વગેરે સંસ્થાઓના નિર્દેશક છે. શિક્ષક અને માર્ગદર્શક એવા ડોક્ટર મહાનુભાવોને શ્રી કમલેશ.
સર, અહીંયા સર.
હવે વિનંતી કરીશ શ્રી દિનેશ
સર, આ બાજુ, આ બાજુ.
ભાઈ પટેલને પુષ્પગુચ્છથી આવકારે. પાસ્ટ પ્રેસિડેન્ટ લાયન હજી પહોંચ્યા નથી, એવું નીચે બેસે કરજો. વિનંતી કરીશ લાયન કમલસિંહ ચૌહાણ, પ્રોજેક્ટ ચેરમેનને સૌને શાબ્દિક રીતે આવકારે.